નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ નંબર પહેલો ભણીએ છીએ. તો એની અંદર આપણે આગળ રાજારામ મોહન રાય અને સામાજિક અને ધાર્મિક સુધારણા વિશે ભણી ગયા, બરાબર. હવે આપણે એ સિવાય રામકૃષ્ણ પરમહંસ, સ્વામી વિવેકાનંદ અને સ્વામી દયાનંદ સરસ્વતી, આ બધા સમાજ સુધારકો વિશે અને એમની પ્રારંભિક માહિતી પણ આપણે મેળવી અને એ સિવાય મુસ્લિમ ચળવળ, બરાબર. હવે આપણે જોવાનું છે શીખ સમુદાય. તો શીખ સમાજ છે તો એને પણ જે પોતાના અનુયાયીઓ અથવા તો શીખ ગુરુઓ છે એને પણ સમાજ ક્ષેત્રે અને ધાર્મિક ક્ષેત્રે ઘણી બધી કામગીરી કરી છે. તો એમાં જોઈએ તો ઓગણીસમી સદીમાં સુધારાની અસરે શીખ સમાજને પણ પ્રભાવિત કર્યા છે. એટલે ઓગણીસમી સદીની અંદર તમે જુઓ તો સુધારાની અસર જે છે એ શીખ સમાજની અંદર પણ જોવા મળતી હતી. ગુરુદ્વારામાં પ્રવેશેલા દૂષણો દૂર કરવા માટે અને સારી વ્યવસ્થા માટે શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિની રચના કરવામાં આવી. તમે જો ગુરુદ્વારાઓની અંદર પ્રવેશ મેળવવા માટે અથવા તો જે દૂષણો હતા, દુર્ગુણો હતા એને દૂર કરવા માટે અને સારી વ્યવસ્થા માટે શું કર્યું કે જે શિરોમણી જે ગુરુદ્વારા પ્રબંધક એક સમિતિ બનાવવામાં આવી, જેથી કરીને ગુરુદ્વારાની અંદર પ્રવેશેલા જે દૂષણો છે એને દૂર કરી અને સારી વ્યવસ્થા કરી શકાય. શીખોમાં ધાર્મિક શિક્ષણ માટેની પાશ્ચાત્ય કેળવણી આપવા માટે અમૃતસરમાં ખાલસા કોલેજ તથા શાળાઓ સ્થાપવામાં આવી. એટલે શીખોની અંદર ધાર્મિક શિક્ષણની સાથે પાશ્ચાત્ય એટલે પશ્ચિમના જે દેશો છે એનું જે શિક્ષણ, કેળવણી શિક્ષણ છે એ આપવા માટે જે અમૃતસર છે એની અંદર ખાલસા કોલેજ જે છે એ સ્થાપવામાં આવી, જેથી કરીને બાળકોને શીખ સંપ્રદાયનું ધાર્મિક શિક્ષણ આપી શકાય અને પાછળ પશ્ચિમના જે દેશો છે એની પણ શિક્ષણ આપી શકાય, એના માટે ખાલસા કોલેજ બનાવવામાં આવી. ત્યારબાદ પારસી સમુદાય. અંગ્રેજી કેળવણી પામેલા પારસી યુવાનોને ધર્મ અને સમાજ સુધારણા માટે ઈસવીસન અઢારસો એકાવનમાં રહેનુમા ઈ મઝદરબન સભાની સ્થાપના કરી. એટલે અંગ્રેજી કેળવણી જે પામેલા જે પારસી યુવાનો છે એને સમાજ અને સુધારણા અને ધર્મ પ્રત્યે ઈસવીસન અઢારસો ને એકાવનની અંદર એક રહેનુમા ઈ મઝદરબન સભાની એક સ્થાપના કરવામાં આવી, જેથી કરીને ધાર્મિક અને સામાજિક સુધારાઓ કરી શકાય અને યુવાનો કરી શકે.
દાદાભાઈ નવરોજીએ આ સંસ્થાના અગ્રણી નેતા હતા. દાદાભાઈ નવરોજી હતા એ આ સંસ્થાના એક અગ્રણીય મુખ્ય નેતા હતા. આ સંસ્થાએ રો રાસ્તે ગોફતારનું મુખપત્રક શરૂ કર્યું. એટલે આ જે સંસ્થા હતી એને રાસ્તે ગોફતાર નામનું એક મુખપત્ર શરૂ કર્યું અને એની અંદર પારસી સુધારણા આંદોલનને વેગવંતુ બને. એટલે પારસી સંપ્રદાય જે છે એની અંદર સુધારા લાવવા માટેનું એક આંદોલન હતું એ ચલાવવામાં આવેલું. કે આર કામા તથા બહેરામજી મલબારીએ ધર્મ અને સમાજ સુધારણાનું કાર્ય કર્યું. એટલે પારસી સમુદાયની અંદર કે આર કામા અને બહેરામજી મલબારી છે એમને પણ ધર્મ અને સમાજ સુધારણાનું કાર્ય કરેલું. કામાએ શિક્ષણના પ્રચાર ઉપર અને મલબારીએ સ્ત્રીની ઉન્નતિ પર ભાર મૂક્યો. આ બે સમાજ સુધારકો હતા, એમાં કામા જે હતા, કે આર કામા, એમને શિક્ષણ ઉપર વધારે ભાર મૂક્યો અને ત્યારબાદ મલબારી જે છે એમને સ્ત્રીઓની એટલે સ્ત્રીઓના વિકાસ અને એમનો જે ઉન્નતિ છે એમની અંદર જે જ્વાળા છે એ ફેલાવવાનો પ્રયત્ન કરેલો. બાળ લગ્નનો વિરોધ કર્યો અને વિધવા વિવાહને ઉત્તેજન આપ્યું. એટલે પારસી સમાજ છે એમને બાળ લગ્નનો વિરોધ કર્યો અને એ સિવાય વિધવા વિવાહનું જે છે એ ફરી વખત એને ઉત્તેજન એને પ્રોત્સાહન આપેલું. મલબારીના પ્રયત્નના લીધે સરકારે ઈસવીસન અઢારસો એકાણુંમાં લગ્ન માટે સંમતિ વય ઠરાવતો કાયદો ઘડેલો. એટલે મલબારી જે છે એમણે સરકારને વિનંતી કરેલી અને એ વિનંતીના આધારે ઈસવીસન અઢારસો એકાણુંની અંદર લગ્ન માટે સંમતિ એટલે વયમર્યાદા જે છે એ નક્કી કરવા માટેનો એ આખો કાયદો બનાવવામાં આવેલો. ત્યારબાદ જ્યોતિબા ફૂલે. જ્યોતિબા ફૂલે મહારાષ્ટ્રના જાણીતા સમાજ સુધારક હતા. જ્યોતિબા ફૂલે જે છે એ મહારાષ્ટ્ર રાજ્ય છે ત્યાંના એક જાણીતા સમાજ સુધારક હતા. તેમણે સ્ત્રીઓ તથા દલિતોના પ્રશ્નોના હાથ ઉપર લીધેલો. એટલે એ સમય દરમિયાન જે સ્ત્રીઓને જે થતી પીડાઓ અથવા તો દલિતો ઉપર જે થતા અત્યાચારો અને સ્ત્રીઓ પર થતા અત્યાચારોનો જે પ્રશ્ન હતો એમને આ પ્રશ્નને હલ કરવાનો પ્રયત્ન કરેલો. ઈસવીસન અઢારસો સત્તાવનમાં તેમણે પુણેમાં કન્યા શાળા શરૂ કરી. જ્યોતિબા ફૂલે છે એને અઢારસો સત્તાવનની અંદર પૂના જે છે ત્યાં કન્યા શાળા શરૂ કરવામાં આવી, જેથી કરીને કન્યાઓને યોગ્ય શિક્ષણ આપી શકાય. તેમણે વિધવાઓના પુનઃલગ્ન કરવા મદદ કરેલી અને વિધવાઓને ફરી લગ્ન કરવા માટે એમને મદદ પણ કરેલી.
સમાજમાં બ્રાહ્મણોના આધિપત્ય સામે પડકાર ફેંક્યો. એટલે સમાજની અંદર જે બ્રાહ્મણો આધિપત્ય, એટલે બ્રાહ્મણોનું જે વર્ચસ્વ હતું એ વર્ચસ્વ સામે એમને એક પડકાર ફેંકેલો. લોકોમાં આત્મવિશ્વાસ, હિંમત અને ઉત્સાહ જગાડવા માટે તેમણે સત્ય શોધક સમાજની સ્થાપના કરી. એટલે લોકોની અંદર આત્મવિશ્વાસ વધે અને હિંમત આવે કંઈક કરવાની અથવા તો કોઈની સામે લડવાની અને ઉત્સાહ અને ઉત્સાહ દ્વારા કંઈક કરી શકે એના માટે આ બધી જે એની જે અંદર છુપાયેલી જે બાબતો છે એને બહાર કઢાવવાને શું કરેલું? એમને એક સત્યશોધક સમાજની સ્થાપના કરેલી, જેથી કરીને આની અંદર જેટલા પણ વ્યક્તિઓ જોડાય અને એને અંદર આત્મવિશ્વાસ વધે, હિંમત આવે અને ઉત્સાહથી પોતે પોતાનું જીવન છે જીવી શકે, એટલા માટે એમણે એક સત્યશોધક સમાજની સ્થાપના કરેલી. ત્યારબાદ ઠક્કર બાપા. ગાંધીજીએ સ્થાપેલા અખિલ હિન્દ હરિજન સંઘના મંત્રી તરીકે ઠક્કર બાપાએ વર્ષો સુધી સેવાઓ આપી અને હરિજનોના ઉત્કર્ષમાં કિંમતી ફાળો આપેલો. એટલે ગાંધીજીએ જે સ્થાપેલી જે અખિલ હિન્દ હરિજન સંઘ હતું એના તે મંત્રી હતા અને ઠક્કર બાપા વર્ષો સુધી, એટલે ઘણા બધા વર્ષો સુધી હરિજનોના ઉત્કર્ષ માટે કિંમતી ફાળો, એટલે જે હરિજનો છે એના માટેનો ઉત્કર્ષ ફાળો, એટલે જે નીચી જ્ઞાતિના લોકો છે એનો વિકાસ થઈ શકે, એમની જે પર થતા અત્યાચારો છે એને દૂર કરી શકાય એના માટે ઘણો ફાળો આપેલો. તેમણે કુદરતી આફતો વખતે લોકોને રાહત આપવાનો નોંધપાત્ર પ્રદાન કરેલું. એટલે જ્યારે કુદરતી આફતો આવે ત્યારે લોકોને મદદ કરવા માટે હંમેશા એ આગળ રહેતા અને પોતાની કામગીરી છે એ કરતા. અમૃતલાલ ઠક્કર એટલે ઉર્ફે ઠક્કર બાપાનો જન્મ ભાવનગરમાં ઈસવીસન અઢારસો ઓગણસિત્તેરમાં થયો હતો. અમૃતલાલ ઠક્કર છે એટલે એને બીજા ઠક્કર બાપાના નામે ઓળખાતા અને એમનો જન્મ છે એ ભાવનગરમાં અઢારસો ને ઓગણસિત્તેરમાં થયેલો. તેઓ આજીવન કર્મનિષ્ઠ સેવક હતા. એટલે તેઓ આજીવન કર્મનિષ્ઠ, પોતાના કર્મથી જ અને નિષ્ઠાવાન એક સેવક હતા. તેમણે એન્જિનિયરિંગ ડિગ્રી મેળવેલી, એટલે એક એન્જિનિયર તરીકેની એમણે ડિગ્રી પણ મેળવેલી. સારા પગારની નોકરી છોડીને ગાંધીજીના પ્રભાવ હેઠળ તેમણે છેવાડાના લોકોની સેવા કરેલી. એટલે સારો એવો પગાર મળતો હતો નોકરી દરમિયાન, પરંતુ એમણે નોકરી એ છોડી દીધી અને ગાંધીજીના પ્રભાવ, એટલે ગાંધીજી જે માર્ગે ચાલેલા એ માર્ગે ચાલી અને એ છેવાડાના લોકો સુધી સેવા કરવા જતા. ઠક્કર બાપાએ પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કરી. ઠક્કર બાપા હતા એમને પંચમહાલ ભીલ સેવા મંડળ હતી એની સ્થાપના કરેલી અને તેના દ્વારા પંચમહાલના ઊંડાણવાળા જંગલો તેમજ પહાડી વિસ્તારોમાં વસતા ભીલોના જીવનમાં મોટું પરિવર્તન આવેલું. એટલે એમને આ પંચમહાલના જે ઊંડાળા દૂર દૂર સુધીના જંગલોની અંદર વસતા અને પહાડી વિસ્તારોમાં વસતા જે ભીલો છે એના જીવનની અંદર એક મોટું પરિવર્તન લાવવા માટે એમને મહત્ત્વનો ભાગ ભજવેલો. ઠક્કર બાપા અને તેમના સાથીદારોએ ભીલોને દારૂ તથા અન્ય બંદીઓમાંથી તેમજ કુટેવો અને વહેમોમાંથી મુક્ત કરેલા. ઠક્કર બાપા અને એમના જે સાથીદારો હતા, એમની સાથે કામ કરનાર, તેઓએ ભીલ સમુદાય જે છે એમને દારૂ અને એ સિવાય અન્ય જે બંદીઓ એટલે જે પાબંદીઓ હતી અને એમની જે કુટેવો અને એમને જે વહેમો, અંધશ્રદ્ધાઓ હતી એમાંથી એમને મુક્ત કરેલા. ભીલોના બાળકો માટે શાળાઓ ખોલી. એટલે ભીલો જે છે એના બાળકો માટે એમને શાળાઓ ખોલી, જેથી કરીને બાળક જે છે એ ભીલનું શિક્ષણ મેળવી શકે. તેમને રેંટિયો કાંતતા કર્યા અને કુટીર ઉદ્યોગનો પણ સામેલ કર્યો. એટલે એમને રેંટિયો કાંતતા એટલે રેંટિયો કાંતતા શીખવાડ્યું અને એ સિવાય કુટીર એટલે ઘરે રહી અને પોતાનો જ પોતે ઉદ્યોગ ચલાવી શકે. સમય જતાં લોકોમાં રાષ્ટ્રીય ચેતના વિકસિત બની અને તેઓ સ્વાતંત્ર્ય ચળવળ તરફ વળેલા. અને જેમ જેમ સમય જતો ગયો એમ રાષ્ટ્રીય ચેતના એટલે દેશની કરવા માટેની ચેતના હતી એ એમનામાં જાગી અને વિકસિત બની અને તેઓ સ્વાતંત્ર્ય ચળવળ, દેશને આઝાદ કરવાની ચળવળ હતા એ તરફ વળેલા. ગાંધીજીએ અસ્પૃશ્યતા નિવારણને મહત્ત્વ આપતા પછાત વર્ગોની સ્થિતિ સુધારવાના પ્રયાસોમાં નોંધપાત્ર પ્રગતિ થઈ. ગાંધીજી જે હતા અસ્પૃશ્યતા નિવારણ એટલે એકબીજા વ્યક્તિઓને અડવાનો સ્પર્શ કરવાથી જે થતી જે આપણા આભડછેટકી જેને કહીએ છીએ અને અછત અછૂતતાનો જે પાબંદી હતી એને દૂર કરવાનું અને પછાત વર્ગનો છે એનો સુધારો થઈ શકે અને પ્રગતિ કરી શકે એવા પ્રયાસો એમને કરેલા. અહીંયા જે છે આપણો પાઠ પૂરો થાય છે. હવે પછીના લેક્ચરની અંદર આપણે નવો પાઠ ભણીશું.